ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં? મજામાં છો? અમારો ધાર્મિક ભાઈ તૈયાર, કાર્તિકભાઈ તૈયાર થઈ ગયો છે.
નેહાલ નેહાલ
આજ મારા મોડું થઈ ગયું છે. હા, નિહાર તો જવું જ પડશે, કેમ નહીં જવું પડે? હે હે દરબાર, શું કે આટલા દાડા તમે ક્યાં હતા?
જવું
જામનગર જતો મારું ફોન તા.
શું કરવા? કેમ?
હે
જામનગર પાર્લર છે ને, એટલે પાર્લર કરવા જતો.
અલા તું ચાલ.
હે, ગાડી ચાલ આવ્યો? ચલો મિત્રો, અમે છોકરાઓને સ્કૂલ મૂકી આવું, બરાબર? ચલો મિત્રો, નાઈન ધોન તૈયાર થઈ ગયા છીએ આપણો ફર્સ્ટ ક્લાસ, તમે જોઈ શકો છો. હવે આપણે ફરવા જઈએ તાના. ચલો મિત્રો, અમે અમારા રણછોડભાઈ જોડે પહોંચી ગયા છીએ ચાલી ચાલીને.
કેટલા?
રણછોડભાઈ, શું કામ કરી રહ્યા છો?
બોલો બોલો. બસ આ સફાઈનું કામ ચાલુ છે ક્લબનું.
ક્લબનું એમ? આટલા દાડા ક્યાં હતા તમે?
ગામડે ગયા હતા.
તમે ખાસો તો રોકાઈને આવ્યો પણ.
ગામડે યાર કામ ચાલતું હતું મકાનનું.
હા મિત્રો, રણછોડભાઈ વગર આમાં કાશ્મીરી હુનું હુનું લાગે છે.
હા
આ હોય ને તો અમને સારું લાગે છે. યા આમાં કાશ્મીરી મેન મેમ્બર કહો તો આ વાંધો નહીં, એના જેવા જ છે મારા. સાચી વાત ને? તો પછી આમ ગામડે મજા આવે, મજા આવે.
હમ હા લે.
હે, ગામડે કામ ચાલુ હોય ઘરનું, એટલે અહીંયા જતા ને.
હમ હમ
હા, અહીં શાંત વાતાવરણ છે એટલે મજા આવે. શું કહું? હે, હવે ઉત્તરાયણ તો આવશે. ઉત્તરાયણ પર વિચાર છે કે ફરવા જવું છે.
જો તો
જોઈએ જ્યાં સેટિંગ થાય ત્યાં જઈએ ફરવા. હે, વિચાર છે દ્વારકા જવું છે.
દરિયા કિનારે તો ચાલ.
હે, વિચાર છે એક હજાર સબસ્ક્રાઈબ થઈ જાય ને એટલે વિચાર છે દ્વારકા જવું છે. બરાબર મિત્રો, રણછોડભાઈના ભેગા થઈ લીધું છે આપણે. હવે આપણે જઈએ દુકાન બાજુ. બરાબર મિત્રો, આપણે દુકાને આવી ગયા છીએ. દુકાને બેઠા બેઠા આપણે ચા પીએ છીએ. બરાબર, ચાનો ટાઈમ થઈ ગયો, ત્રણ વાગ્યા છે, ચા પી લઈએ. હા, જો મિત્રો, આપણી દુકાન છે. દુકાનમાં બેઠા બેઠા આપણે ચા પીએ છીએ. મિત્રો, છોકરા છૂટવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે છોકરા લેવા જઈએ છીએ આપણે. બરાબર, તો એમને ફટાફટ આપણે લઈને આવીએ. મિત્રો, આવી ગયા છે ઘરે આપણે. ચલો ઉતરો, હાલો ચાલે ફટાફટ. બોરા છે,
હું કરું બાબુ
હાલો બોરા ખાવા જઈએ. જો ધોકા લઈ લો ખેતરમાં.
આ ખેતરમાં જવું. ઉભા રહો, ઓલો પડીકર આડે લે જલ્દી
એ તો આવશે. બોરા બોરા લગભગ હતા સ કે નહીં એવું ખબર નહીં, બરોબર?
તમે આલો.
એટલે આપણે જોઈએ, હશે તો આપણે ખાશું. હે ચલે બંકા. બંકા ભાઈ ઢોકો હાથમાં લઈ લીધો છે.
ઉપર કોક હતું કાળું કાળું, ઉપર બધા બદલાતા હતા.
તો શું ખાયા?
તમને ચાલે.
પાપડી.
પાપડી બાજુ વાળી આપણી.
આ તો તારા રીંગણા જેવું લાગે.
જો બોયરી અહીંયા હતી એક, આ ઘરની પાછળ હતી એક. જો એ રહી તે સર કે નહીં બોરા
એ રહી આખા લાઈનમાં. હા કિશન કાકા, એ રહી.
ક્યાં કા?
એ આખી લાઈનમાં આમ ગોળમાં. હા,
હા, ઉપર જઈએ, વાંધો નહીં.
જંગલી.
જોઈએ કે બોરા સર કે નહીં. એ પણ કાચા છે હવે. એક બે
આ રહ્યો લાલ, જો એકદમ લાલ.
તે એક ઓછો ખવાય, એક ઓછો ખવાય.
આ જો લાલ એકદમ. આપણે એક જણા છીએ, એક બે ત્રણ ચાર પાંચ જણા છીએ.
પાંચ જણી.
પાંચ જણમાં એક બોરો શું કરશે?
તોડીએ તો ખરી, બતાવીએ તો ખરી.
આ
તોડે શું ફાયદો એક બોરો?
આને તો અડધી કિલો
એ કાંઈ રહ્યું.
હા ભાઈ, પાર એક બોરો પાર્સલ આવ્યો.
જોવો જ નહીં.
બધા બોરો ગાઈસ, એક બોરો અમને મળી ગયો છે.
હા હા.
એ ખાઈ ગયો. અરે સાહિલ, આર્યા સાહિલ, આર્યા બોરા જો.
ઓ વાહ, તે આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
આઈ જા, આઈ જા, આખા લાલ.
સાયલા તો અમૃત બની ગયું ને.
કાચા હે, કાચા કાચા હે.
ઉપર ઊંચા ઉપરના પાકા, ઉપરના પાકા.
ખા તો કાચા પાકા
ખાટા.
તો ખાટા ખાત મજા આવે ને. સાહિલ, આર્યા બોરા જો.
એ
એ એ એ બોડા પર ના આવ્યો.
એટલે ઉભો ને પેલા
અરે ઉલો એક લાલ હો જો.
આ રહ્યો બોરો. આ બોરા રે, બધા બોરા જ છે.
પતા લવા દે માતો નહીં.
તું હોટી બીમ ના મારીશ.
એક આમ દે ઉપર ચડી ગયો.
અરે બોરા સાહિલ, બોરામાં કેટલા છે? જો આ પેલો રે, આ પાછી હોટી મારે. એ
પાઇપ ના માતો.
ફસાઈ જાય તો
લે આ બે લઈ આવો.
આ પાછી હોટી, આ પાછી પાઇપ માર.
બોલે
ઉભા જોવા દે.
ખાલી પોદા જ ખરે.
હા, હું મારું પાઇપ
ના
પાઇપ કે જઈ
પાઇપ ના મારે બાપા.
પાહો લઈ આવું.
લે પાઇપ લે, હું પાઇપ મારું.
પપ્પા ભરાઈ જાય તો
નહીં ભરે, લે પકડ ફોન.
એ બોલી ના લાવે.
અમે આયા છીએ અમે બી ચોરી કરવા.
એ હોય.
બોરો ના પડ્યો કે ના યાર, આયા તો એ પડી ગયો. કે ગયો
અલે આ તું ચડા, તું પાઇપ જઈ વખતી તું
એક તો પડ્યો હો, હું કહું.
એક નહીં, બે નહીં પડ્યા.
તને દેખાયા નહીં. નહીં,
હું ઉપર ચડું.
તું ઉપર ચડ તો, તું ઉપર ચડ. અહીં ચાલ, અહીં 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 પાછી જાય ઉભા.
આ પેલી સાઈડ થી જ આવ્યો સાહેબ.
આ બાજુ
બરાબર.
લઈ લે પાઇપ પાઇપ.
આ તો એક તો એક, પણ એક બોરો તો ખાવો જ છે.
એક હતો એ હું ખાઈ ગયો.
આ મુએ ખાઈ ગયા બીજો.
એક હતો એ ખાઈ ગયો.
આ એક આ ખાઈ ગયો અને એક આ ખાઈ ગયો.
આમથી પાડે લે.
લા સાહિલને ઊંચો કરો, થોડોક ઊંચો કરો.
દીપો દીપો લે લે સાઈ આ
બોરો તારો, એક બોરો મારો.
વાગશે કોટા હે એટલે હું
ગાઈસ, બોરો હાથમાં આવી ગયો એક ખાવા માટે.
એક આઈડો દો આયા. હા, જો હમણાં પપ્પા,
પેલા પાઇપ તો પાડા દે, ખબર હાલે.
મીઠા બોરા હો.
જો હમણાં પપ્પા પણ હે હો.
હમ
તો કોઈ એક તો પડે ધાર્મિક નો.
યાર, ડોકો પાડ્યા ઉભો. હમ હટી જા, હટી જા.
કાર્તિક, તું આખો છે તાર માથામાં.
બીજો હલવા તો
લાલ બોલ પડે.
આ એક પડ્યો.
એમ ના લાઈશ, એમ ના લાઈશ સાહિલ, એમ ના લાઈશ કાર્તિક.
બીજું બીજું પડે પાઇપ પડવાઈ ગયો.
પાઇપ તો આવી જશે સાહિલ. વધારે હાથમાં જેટલા આવે એટલા લઈ લે.
લગા હું આવું ઉપર ના, ઉપર જો ને.
હાથમાં તો નહીં આવે. ઓકા મારી ફટફટ હંતી.
અરે ઉપર જો ને, ઉપર. હા, જો ઉપર લાલ બોલ.
પણ પોક પણ પોકાય તો બચારો.
હા, એ રે કુટ કુટ પરત પર બોલું જો મારે.
કૂદ ભલે બોરા જોઈએ એમ.
એ પડ્યો પડ્યો બોલો આયો.
અરે બોરા બુરા હારો.
સાહિલ, નીચે આવી જાય.
કાયો તો બાર રાખવાનો મોટો
ચાલ, બોરા મળી ગયા.
બોરા ખાવા માટે કેવું કરવું પડે?
એમ બોરા ખવાય.
મહેનત કા તો ફળે.
હા, મહેનત નહીં કરીએ તો ફળે નહીં મળે.
આ ભણે હે ને બધા ઉભો, શાંતિ રાખ. હારું, ઉતાવળ નહીં.
લોકેશન કાકા એક મળે બીજો.
બોલો જઈ ગયો પપ્પા.
સાથે તું લેવા ના કરતા લે સાહેબ.
હા, આવ્યો, ક્યાં ગયો? આમ પડ્યો.
આઈ રહ્યો, જો આઈ રહ્યો. ના દેખાય હું કરું?
કરી કરી કાર્તિક આપણને બીજું બનાવવા લાગે.
નહીં યાર, પણ જાજી
લે આઈ આઈ પપ્પા, એક આઈ દો, આઈ રહ્યો.
લો વાઘ વળ્યા વાઘ.
એ વાક વળ્યો વાઘ, એ વાક વળ્યો વાઘ.
હવે બીજું કઈ નહીં, પેલી પાઇપનો ઉતારો આમ કરો.
હાલ આ એક તો લાવ.
લે બા પકડો.
હવે ગાઈસ, હા લે ભાવ, બધા ખાઈ લઈ પેલા. બે તારા, બે તારા, ઉભો હાલું.
ઉલો એ આઈ
બે તારા, આ બે મારા, બે સાહિલના કમ્પ્લીટ થઈ રહ્યા હે.
લે હાલે.
ગાઈસ, બધા બબે બબે બોરા ભાગમાં આવી ગયા છે, બરાબર? હવે ખાલી આ ધોકો ઉતારી લઈએ, બરાબર?
હજુ સાહેબ લઈને આવે તો ઠીક.
બીજી કઈ જગ્યાએ?
હા, હેડો તે બતાવો.
આ બગીચાના પાછળ.
બગીચાની પાસે
ઓલો ગાયલો તો નહીં જોઈએ, ઉભો રહો.
ઓહો,
ચાલો બોરા ખાતા ન હોવ.
શું?
બગીચાના પાછળ હ બોયડી મસ્ત હ. નહીં, આપણે પેલી વખત જ્યાં ત્રણ કાચા હતા તો હતા કેવા હશે લ્યા.
આમને આમને આમને
હા, તો જઈએ અત્યારે અહીંયા જઈએ. સાહિલ આગળ આવશે.
ચાલશે ચાલશે.
બોરા કા તારે કોઈ મતલબ જ નહીં.
ચાલો, એ પાછી ક્યાંથી આવીશ? અહીં ડાય મારીશ.
હા,
આખા ધાબા ખાલી એક તાસ પડ્યું તો લે, પણ મન મજા છે. હું તો બાર બાર કરું. વાહ ભાઈ, આ તો આવી તો
<laughs> રેતી ઢગલા ઉપર કૂદતા હતા.
આ હું એક તો આ પાડી તો સારું. અરે મને એક મેં એક તાસ કૂદી આ બા બધા એ
આ ભાઈ પેલા સાહેબ બચી ગયો, સાહેબ આવે ને તે.
અરે આ તો નહીં.
ઓવા, કાર્તિકે પડાઈ છે તો.
હું ઉપર ના બચ ના જોત ને તો હું બચી જાત.
આ મારા અંગારી મેં
હું તો ખાલી જોવા હું હલાઈ દઉં તો.
હું યાર હલાઈ હલાઈ દીધું, હલાઈ દીધું.
ભાગી ગયો પગ, પગ ભાગી ગયો,
એટલે નીચે હું હાથ નથી જો સાહિલ વાત કહેવાય.
હા, પગ પડે ને તો પગ નીચે
હું હલાઈ દઉં.
ભાગી જાય પગ,
જાય ને તો ભાગી જાય તો બધા જો ટંપલ ને.
મારે પગ લઈ લીધો,
તારો પગ રહી ગયો, નકર સો ટકા તારો પગ ભાગી જવાનો હતો.
મેં લઈ લીધો.
ઓવા,
ભાગી જ જાય.
એ કંઠિયા, તાર શું વિચારા?
એમ તો બૂટ પહેર્યા હતા તેમાં,
કઈ નહીં.
બૂટ પહેર્યા હતા ને તેમાં એ બચી ગયો.
પછી કિશન કાકા વચ્ચે બગીચામાં રમતું.
હા હા હા
અરે આપને
હા
પેલા પપ્પા કાલ જેવડો મોટો હાથ
આ પેલી ફેરા પર આગળ શું મોટો કાળો હાપ હતો,
ઊભો. મેં પેલો હવે જોયો ખબર, પેલા દરમાં પહેરી ગયો.
એ જ હાપ હતો, એ જ હાપ હતો.
આપણે ત્યાં જોયો તો અહીં.
ખૂબ મારતું તો આયા ખબર.
ગાઈસ, હવે અમે ફરતા ફરતા જઈશું ઘરે. હવે ઘરે જવું હોય ને તો હા ભાઈ, હવે હાંજ પડી હોય.
ના. હા. ના ભાઈ, ભલે ભાઈ, આ આપણા બે લેવા દેવા નહીં.
ના ભાઈ ના, હવે ઘરે
હાથ પડ્યો, હા પડ્યો.
ના ભાઈ ના, હવે આપણે જઈએ જઈએ શાંતિથી, થાક્યા છીએ બરાબર, દુકાને જવું પડે.
ના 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 ના. હા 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 હા. એમાં જો એક રમ્યો ગેમ દુકાન લાગી, તમે બધા મને પકડવા.
ચાલ ભાગ.
દો કાર્તિક, કાર્તિક, કાર્તિક.
મિત્રો, આજનો વિડીયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ગુડ નાઇટ, સુઈ જાઓ, બાય બાય.